મારું નામ ભરત જેઠાલાલ રાઠોડ છે. અમે રાઠોડ ગોઠીભાઈ, શ્રી મોમાઈ ચામુંડા માતાજીનું અમારું આ મંદિર છે. તેમાં પરમ દિવસે રાત્રે 1:30 વાગ્યાના અરસામાં અહીં ચોરીનો બનાવ બનેલો હતો, જેનામાં ચોરે અમારા માતાજીના મંદિરના દરવાજાના લોક તોડી અને પ્રયાસ કરેલો, પરંતુ પ્રયાસ તેનો નિષ્ફળ થયો અને ત્યારબાદ તે અહીંથી નાસી ગયેલો, જેની વિડીયો ફૂટેજ અમારી સમક્ષ મળેલી છે અને એ આપણે ન્યૂઝ ચેનલના માધ્યમથી આપ સૌ તેને જોઈ શકશો.
તે પોલીસ ફરિયાદ કરી છે આપણે?
હા, પોલીસમાં આપણે જાણ જોગ કરવાની હતી તે કરી આવ્યા છીએ, કારણ કે ચોરીનો કોઈ બનાવ બન્યો નથી. તે છતાંય અમે ત્યાં કને પોલીસ સ્ટેશને જઈ અને જાણ જોગ કરી કે ભાઈ, આવી રીતે બનાવ બન્યો હતો અને ત્યાંથી પોલીસ વ્યક્તિઓ આવી અને અહીંયા કને તપાસ કરી ગયા હતા કે ભાઈ, ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ ન બને એ માટે આપણે ત્યાં પોલીસને જાણ કરી દીધી છે.